જો પરીક્ષા ચાલુ છે અને આ છોકરીઓ જો પરીક્ષાની તૈયારી કરે છે. અણપાઈ જો પરીક્ષાની તૈયારી કરે છે અને અણપાઈ તે તું કેટલામાં ભણશો વિશુ?
પેલું.
પેલું. તો પેલા પરીક્ષાની તૈયારી કરશો? અને આ તું કેટલામાં ભણશો?
બાલવાટિકા.
બાલવાટિકામાં છો. તાર પરીક્ષા ચાલુ છે? નથી ચાલુ. જો આ રીતે પરીક્ષા તોય લખવાનું જો લખે છે. અને આણપાઈ તે જો વાસે છે, એને કાલ ગુજરાતી પેપર છે વિશુને. હા. હેલો my YouTube family, મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. દિવસના 6 વાગ્યા છે અને આપણે બ્લોગ ચાલુ કરી દીધો છે, તો મારા બ્લોગમાં બના રહેજો. અને આજ જો આપણે ગોદડા ધોયા છે, આ બાજુ જો ગોદડા અને સાદરું ધોઈ છે, તો આપણે હુકાય છે. જો સાદરું ધોઈ છે અને ગોદડા ધોયા છે. અને ભાવનગરની વાત કરવી તો ભાવનગરનો કાંઈક આવો નજારો છે. અને આણપા જો ઉષાબેન વાળે છે અને આશાબેન આવે છે. વસ્તુ શું લઈને આવે છે? ઠીક. અને આ બાજુ જો ઉષાબેન વાળે છે, અગાશી સફાઈ કરે છે. જો અગાશી ઉપર કે પેપર હાલે છે એટલે ઉપર અગાશી ઉપર ઘડીક વાહરવા એને તૈયારી કરવા આવવું હોય એટલે અગાશી વાળી નાખે છે. તો આણપા જો આ એની દીકરી છે. તો જો આવી કાંઈક પરીક્ષાની તૈયારી હાલે છે અને મારા બ્લોકમાં બના રહેજો. આપણે ક્યાંક બહાર જાહું તો તમને બતાવશું, તો મારા બ્લોકમાં બના રહેજો. અને કેરીનો ફાલ જો આપણે અગાશી ઉપર આવીને કેરીનો ફાલ તો જોયા વગર જ રહેવી નહીં. જો કેટલો ફાલ આવેલો છે કેરીનો. અને સૂર્ય આથમમાં આવ્યા છે. જો
કપડાં હુકાઈ ગયા છે તે લઈ લે.
જો તડકો બહુ પડે છે, ગરમી હાલે, ઉનાળો હાલે છે તે તડકો બહુ હોય છે, તો બહાર નીકળવાનું મન નથી થતું. તો આપણે જો હાવ ઠંડક થઈ ગઈ ત્યારે આપણે બહાર જાય છે. અને આપણે જો ખોડિયારમાંનું મંદિર અહીંયા પાસે જ આવેલું છે, તો હાજરા હાજર બેઠેલા છે, ત્યાં દર્શન કરવા જવાના છે. તો મારા બ્લોકમાં બના રહેજો, આપણે ત્યાં દર્શન કરવા જવાના છે. તો હવે આપણે જો દર્શન કરવા જઈએ છીએ. જો આપણે આ ગાડી લઈને જવાની હતી, હવે આ ગાડીની આપણે બીજી ગાડી લઈ જાવું. ના ના, આ બાજુ જીઓનો પેટ્રોલ પંપ, આ બાજુ ઇન્ડિયન પેટ્રોલ પંપ.
અને આ બાજુ જો આપણે ગાડી આવે છે. જો આપણે આ ગાડી લઈ જવાની છે, આપણે ગાડી ફેરવી નાખી છે. જો પુલ પાસે હીરાવાળાની કરતી. સીમ પાસે પહોંચી ગયા છીએ આપણે ભાવનગરની બહાર. રોડ ઉપર નવું મંદિર કેવું સરસ બન્યું છે. જો આપણે ખોડિયાર મંદિર તરફ વળી ગયા છે. આ ગેટ છે ખોડિયાર માટે. હવે આપણે ગેટ અંદર કરી ગયા છીએ. ને એટલે જો કેવી રીતે લેસન કરે છે, જો મોબાઈલની લેટ કરી અને લેસન કરે. છોકરાઓને પરીક્ષા છે તે સરકારને કઈ લેટ આપો, કઈ છોકરાઓને પરીક્ષાનું કેમ ભણે જીબી વાળાને. જો આ બે જો કેવી રીતે લેસન કરે છે. જો એક નું દેખાતા નથી અંધારામાં, અને આ જો મોબાઈલ પકડ્યો છે. હુકમ નથી, જે દી હુકમ થાય તે દી માં આવશું. અને આ બાજુ જો હવે આપણે રોડે ચડી ગયા છે. આ ખોડિયાર મંદિર વાળો રોડ છે. આપણે ગેટ પાસે પગી ગયા છે અને આનાથી હાઈવે આવી જશે શોર ભાવનગર વાળો. બસ ઊભી છે. સુરત જવા માટે બસો જો. જો રાતના 11:30 થયા છે રાતના 11:30 થઈ ગયા છે અને આપણે ઘેરે આવી ગયા છીએ. અને આપણે જો ગામડે ગયા હતા અને ગામડે ગયા હતા, લેટ જ વહી ગઈ હતી, એટલે અંધારાનું કાંઈ આપણે લીધું નથી. અને જો મારા ભાઈ, નાના ભાઈના ઘેરે આપણે શ્રીખંડ ને એવું બધું ખાઈને વી આવ્યા છે, એ વાળું ના કર્યા હતા અને વાળું કરીને તે જો અત્યારે આપણે ઘેરે પહોંચી ગયા છીએ. અને ઘેરે પહોંચીને તે હવે આપણે હુવાની તૈયારી કરવી છે અને આ વિડીયાને એન્ડ આપી છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. હર હર મહાદેવ. મળીએ નેક્સ્ટ બ્લોગમાં. જય દેવભૂમિ દ્વારકા. તો બધાને ગુડ નાઇટ.